નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. અંગ્રેજી વ્યાકરણની કચાશ દૂર કરવા માટે અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં વિદ્યાર્થીઓનો સારો દેખાવ થાય એટલા માટે આપણે અંગ્રેજી વ્યાકરણના નિયમોની ચર્ચા કરીએ છીએ. પરંતુ આ નિયમો જોઈએ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલમાં જોડાયા ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે અને અમારા આ વિડીયોને વધુને વધુ લોકોને શેર કરવા વિનંતી છે. જોઈએ વિગતો. હા, કલેક્ટિવ નાઉન્સ એટલે કે સમૂહવાચક નામો એક સમુદાય કે એકમ તરીકે આવે તો ક્રિયાપદ એક વચનમાં આવે છે અને જો સમૂહના સભ્યો અલગ અલગ રીતે વર્તે તો ક્રિયાપદ બહુવચનમાં આવે છે. અહીંયા જે નિયમ છે એ ક્રિયાપદ એક વચનનું આવે કે બહુવચનનું, અને જે મુદ્દો છે એ કલેક્ટિવ નાઉન્સ સમૂહવાચક નામોની સાથે ક્રિયાપદ એક વચનનું આવે કે બહુવચનનું. જો એક એકમ તરીકે આવે તો ક્રિયાપદ એક વચનમાં અને સભ્યો અલગ અલગ રીતે એમાં દર્શાવ્યા હોય તો ક્રિયાપદ બહુવચનમાં. ઉદાહરણ, the audience were quiet, તો આ ખોટું છે. ઓડિયન્સ શાંત હતો, મીન્સ આખો વર્ગ એક યુનિટ તરીકે. The audience was quiet, right, આ સાચું છે. The audience was shouting, તો આ ખોટું છે. ઓડિયન્સ બૂમો પાડતો હતો, એટલે મીન્સ અંદર જે લોકો જે વ્યક્તિગત છે તે. તો સાચું શું થશે? The audience were shouting, કારણ કે અહીંયા ઓડિયન્સને અલગ અલગ દર્શાવ્યું છે. The family were happy, કુટુંબ સુખી હતું, તો આ ખોટું, કારણ કે કુટુંબને એક એકમ તરીકે દર્શાવ્યું છે. The family was happy, કુટુંબ સુખી હતું. પણ my family is early riser, તો આ ખોટું છે. My family is early riser, મારા કુટુંબમાં વહેલા ઉઠનાર છે, તો દરેક સભ્યોની વાત છે. My family are early riser, તો અહીંયા આર આવશે. જોઈએ એના પછીનો નિયમ. હા, વાક્યની શરૂઆતમાં હેવિંગ પછી પાસ્ટ પાર્ટિસિપલ આવે છે, એટલે આ જે મુદ્દો છે એ વર્બ અંગેનો છે, ક્રિયાપદ અંગેનો છે. પરીક્ષામાં કેટલીક વાર ખાલી જગ્યામાં ક્રિયાપદ પૂછાતું હોય છે. જોઈએ, Having finishing the work he went home, તો આ ખોટું છે. કેમ ખોટું છે? હેવિંગ આવ્યું પછી અહીંયા ભૂતકૃદંત આવે, એટલે આપણે શું કરવું પડે? Finished. Having finished the work he went home, આ સાચું. Having informing the police he went to the office, તો હેવિંગ આવ્યું પછી અહીંયા ભૂતકૃદંત આવે, આઈએનજી વાળું ના આવે. Having inform the police he went to the office, તો આ એ સાચું થશે. પરીક્ષા માટે અગત્યનો છે, યાદ રાખો.
વ્યાકરણની તૈયારી માટે અમારા આ બે મહત્વના પુસ્તકો છે, A Comprehensive English Grammar and Composition અને બીજું પુસ્તક છે Golden Rules of English Grammar. બંને વ્યાકરણ માટે છે. ત્રીજું પુસ્તક Easy Way to Learn Difficult Words A vocabulary માટે છે. ત્રણેય પુસ્તકો અકાદમી ઉપર ઉપલબ્ધ છે. પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી ખૂબ જ મહત્વની કહી શકાય એવી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તેમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.